ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ, ઠંડી પડી રહી છે બહુ અને આ બાજુ છે ને રોધવાનું ચાલુ છે.
પિંકી.
ક્યાં કરે? હા, ફાડાનું ચાલુ કરી વેલા વેલા કઈ કાપો, બીજો કોઈ ધંધો નહીં આનો.
અત્યારમાં શું કરવાનું?
સવાર સવારમાં ઠંડી લાગતી નહીં?
ઉતરેની તૈયારીઓ કરીએ.
તમે કેવી રીતના ઉતરણની તૈયારી?
હે?
હવે કેવી રીતના?
એટલે આ નહીં, બીજી બીકું પેપું લાવવાનું, બીજે લાવવાનું, ઉડી ઉપર ચડાવી દેવાનું, બધા ઉડી ઉપર ટક્કા પડવાના.
હા હા, હા, હમ હમ.
ચાલે ને?
અને પતંગ નહીં ચગાવવાના, ખાલી આખોટા કરવાના.
પતંગ નહીં સગાવવાનો. મને તો પતંગ સગાવતા આવડે.
જો પગ તો ગારો ગારો કરે.
રેત કેટલી છે નિયાળી, આમ રેત પગ રેતવાળા થાય તો પ્લાસ્ટર તો છે નહીં, ચોખ્ખા રે.
આ ચમ કાપે રે?
હમ?
એ ચમ કાપે રે?
આ રીબીને 5-5 રૂપિયા એક
<laughs> નેહાળમાં લે,
લઈને લઈ જજે. મસ્ત છે, કલરિંગ કલરિંગ નહીં મસ્ત લાગે.
નેહાળમાં જઈને લે.
હા, તો આ તો આમ લટકાન તો છોકરા કશું છે કે રીબીન પછી પેલે લઈ જજે.
તો ગાઈસ, પંપમાં ચાર્જિંગ થાય રહ્યું. પંપ હે ને મેલ્યો તો આપણે સવાર વહેલા લગભગ 650નો મેલ્યો તો ચાર્જિંગ થાય રહ્યું ને. દવા છોટવાની છે આજ. દવા કઈ નહીં લાવીને પડી, આજ છોટવાની છે. અહીંથી નહીં ભરવો, અહીંથી તો કેટલું આખું પડશે. ઈકાની ભલે આ ઢાળિયામાં પાણી આવતું જશે. હવે ડોલ બોલ તૈયાર કરીએ. ત્યારે ડોલ દવા બનાવવા ડોલ જો હે ને, આમાંથી બનાવવાના છે 10 પંપ. બેમાં બે ના થઈને 10 પંપ બનાવવાના હે. ગાય જોવાના ફેરથી આ આટલે એક બીજી ગમેણ બનાવવાનું ચાલુ કર્યું. કંઈક કંઈક બીજું કામ કરો યાર. આ ગમેણો કેટલી બનાવશો?
ગમે એનો બનાવી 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 કરવી આખો દાડી.
ચાર્જિંગ થયું હોય તો સારી વાત છે, ન કે ઉંદર ઉંદર ભાઈ કઈ રાખશે નહીં. તમારો બી આલસન જશે દવા છોટવા ડ્યુટી ઉપર. તો ગાઈસ, બપોર થઈ ગઈ છે ને જો આપણે દવા છોટવાનું ચાલુ છે અત્યારે.
પેલા ખૂણાને ચાલુ કરી દઉં, હજુ અડધો પકવા આવ્યો હું અત્યારમાં. અને જુઓ, બગલા આવી ગયા. અને ગાઈસ, બગલાને એવું લાગે હે કે આજે હમણાં પોણી ચાલુ કરશે ને એટલે આ નીચે બેઠા હે. પણ હું પોણી નહીં ચાલુ કરતો, કેમ કે ટાળિયાને થોડું પોણી વાળી દઉં એટલે અહીંયાને એવું લાગે હે કે પોણી વાળશે કમ. તો એની આશા જેટલા બધા આવીને બેઠા. જુઓ, પેલા ખૂણામાં ફરે રહ્યા, આ ફરે રહ્યા. પણ અહીંયા કોમ ચાલુ છે આપણે દવાનું. તો આજે બગલર ને થોડો ઉલ્લુ બની ગયા. ગાઈસ, ખાવા બેસી જઈએ દવા સોટીને આઈને, કારણ કે હજુ હાલ જ દવા સોટીને આવ્યા છીએ. જો બટાકાનું શાક, પછી બાજરીના રોટલા અત્યારમાં. તો ગાઈસ, મસ્ત જો હોચ પડવા આવી છે અને નિકુલે દોવેરો ભેંસ્યો ગાયો. ભેંસો રાખો ને એટલે ભેંસો ને ભેંસો યાદ આવે કે ભેંસો દોવેરો. પછી તમારે બધી ભેંસો હોય અને એક હાથી અંદર ગાય હોય એટલે તમને ગાય યાદ ના આવે, તમને ભેંસો યાદ આવે. અને આવ્યો ને મારા લુકડા બગાડી રહ્યો, બોલો સાટે રહ્યો. મારા શર્ટ હે ને એક તો આઈકન બગાડી, તમને દેખાડી દો. આ દેખાય ને, જેવો તઈ રહ્યો એને તવરાઈને હું બોધવા ગયો, એમાં વળજ્યો, એને આખું મોટું બધું મારા ઉપર કસી નાખ્યું એને. અને હું નિકુલિયા જોડે ઊભો રહ્યો. નિકુલિયાને કહેવું એમ હતું, મન કે હે ને તું મારી જોડે ઊભો રહે ખરા, પણ કે મને વાતો ના કરાવતો કે, કેમ કે વાતમને એને મારા રંગા વાતમ ચડી જાય અને પેલી મકાથી એક પાટું આવે, એક પાટું આવે ને એટલે એને એની બીખે. હાલ તો બાપરો શાંતિથી હું વાતો નહીં કરાવતો, એટલે મેં બ્લોગ ચાલુ કર્યો. હું બ્લોગમાં બોલે જાઉં તો તમે તાર દોઈ જતા રીતે. સવારમાં આરી બહેણી છે ને નાખી દીધી પેલી બાજુ બહાર, અને આજ ગમેણમાં બાંધી હતી તો એ નાખી દીધી હતી. નિકુલ, વાત કરો. નિકુલ, ગાયો તો શરમાવશો?
નહીં આવી સર.
ગાયો તો બી આવશો સાચું?
હા, બીક લાગે.
નહીં બી આવવાનું. તમે બિયા હો તો અમને દૂધ કોણ ખવડાવશે? તો તમે બીએ જાઓ તો ગાય દોશે કોણ અને ઘરમાં પૈસા જેવી રીતે આવશે? એટલે તમે દોવાનું ચાલુ રાખો, તમારે ડરવાની જરૂર નહીં. હું પહાડ કેમેરામાં શું, કેમેરામાં જોડે નહીં પણ કેમેરામાં શું હું હાજર આમ.
કેમેરામાં તો ઓનલાઈન.
કેમેરા હું બોલે જાઉં, નિકુલ્યો પાટા ખાય તો હું દેખાડે તમને પાટા ખાય તોય. બાકી બીજું તમારે શું જોવે? આ જુઓ.
એમ તો પાટણ નહીં તો પાટણ તો વેલને બચકા પર પગ ખુલવાય.
હાલ હું વાયથી જવાનું કરતો હતો. હું હમણાં છે ને નિકુલિયા વાળું પાછું માર હતો જ, અને હું હજુ નિકુલિયો રે ને દોઈ રે ને. હા, હાલવું જ પડશે હવે ગાઈસ છે ને. થોડી આ વ્લોગ બંધ કરીએ થોડી વાર. અને ગાય જુઓ ને, મારા ભાઈ આટલા લાકડા ડોખલી એટલે ડોખલી બહાર કાઢી બધી નહીં. આરો ઢગલો મેં કર્યો તો એક બે ને ત્રણ ઢગલા મારા ભાઈએ ખંચેર્યા. અને આ રહ્યો હાથેથી ખંચેરવાનું કારણ ખબર હે? તારે બાળવા માટે. બાકી હાથેથી નહીં, દંતાળીથી ખંચેરાય. પણ આ અમારે ખાલી અત્યારે શિયાળો છે એટલે તાપવા પણ કોમ આવે. નવરા બેઠા હોય એટલે શું કરીએ, આ કોમ ચાલે. અને બાકી મેં ખાડું બનાવીને એમાં અયણી ઉગી, બોલો. આ જુઓ ખાલી, આ અયણી ઉગી એટલા, જેમ કે રસકા બાજરી વાળું ક્ષેત્ર હતું ને, અયણી આપણે નહીં થવા દઈએ. આ પણ અયણી જોગી જો, આ તો મૂળમાં નીકળી જાય. અમે અયણી આ તો વધો નહીં. એડા ખંચેર શું એટલે બધું આળો બધો નીકળી જાય. જે ધરો પોગરી કે ગમે તે નીકળી જ જાય ઓટોમેટિક. બાકી એડા એવા અત્યારમાં તો એટલા હુકણા હે, હવાર પડશે એટલે પાછા હતા નતા એવા. લીલા નીકળે ભાઈ, લીલા નીકળે. અને જો હે ને, આ ભેંસને દવાની બાકી છે. इससे सब लोग डरते हैं, જેમ કે મારે હારી બધાને. અને નીકળ્યા ને આ ગમેણો બનાવી દો. એક, બે અને ત્રણ ગમેણો તો આટલા ને આટલામાં બની ગઈ. એને આટલામાં ખાટલો ઢાળવા બનાવી તું, પણ પાછી ગમેણો કરનાશી. અને ફોન ચાર્જિંગમાં તો કઈ મેલ્યો ખબર? આ જુઓ ખાલી, કોક તો અંદર મૂકે, પણ આ તો
તું કઈ વાત કર, તારે કોણ જવું પડે?
મારો ફોન અંદર હતો બકા, મારો ફોન અંદર હતો, પણ આ તો ફોન આવ્યો હતો ને તો કાઢલી બહાર કાઢ નાખ્યો તો મને. હું તો અંદર મેલીને જ આવું, બહાર નહીં રાખતો.
હા, તો હું અંદર મિલો હતા જ બહાર.
પણ અત્યારે મેલ્યો, મારો વાદ લીધો ને તીએ.
ના રે.
વાદ લીધો વાદ.
એ હદ દોવાનો ટાઈમ થઈ ગયો એટલે તમે.
ઓવર એક્ટિંગ જોવો ખાલી હોય. કોઈ નહીં ગાઈસ, હવે એને વ્લોગનો એન્ડ કરીશ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં.